અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ સ્મગલર્સ માટે હબ બનતું જાય છે. ગત રવિવારે કસ્ટમ વિભાગે બેંકોકથી અમદાવાદ આવેલી ફ્લાઇટમાં થાઇલેન્ડના પેસેન્જર પાસેથી વેક્યુમ પેક દસ હાઇબ્રિડ ગાંજા સાથે ઝડપી પાડ્યો હતો. One nation one election bill સંસદમાં પાસ, બસો ને ઓગણસિત્તેર સભ્યોનું સમર્થન, એકસો ને અઠ્ઠાણું સભ્યો વિરોધમાં. લોકસભામાં રજૂ થયા બાદ હવે જીપીસી સંયુક્ત સંસદીય સમિતિમાં વધુ વિચારણા માટે જશે. રાણીપ વોર્ડમાં બનશે વીસ લાખ લીટરની ઓવરહેડ ટાંકી. ટાંકી બનતા ગામતળ સહિતના વિસ્તારોમાં પૂરતા પ્રેશરથી મળશે પાણી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પાણી સમિતિ બેઠકમાં મંજૂરી અપાઈ. ક્રિષ્ના કન્સ્ટ્રક્શન કંપનીને સોંપવામાં આવ્યું છે. બજેટ છે છ કરોડ ને ચોવીસ લાખ રૂપિયા. ચાલીસ વર્ષીય ઉમેશભાઈ ગોહિલ શનિવારે રાત્રે રોડ ક્રોસ કરી રહ્યા હતા, તે દરમિયાન બીઆરટીએસ બસે ટક્કર મારી. સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું છે. બસ ચાલક બસ મૂકીને ફરાર થઈ ગયો હતો. મધ્યપ્રદેશમાંથી નકલી નોટો છાપી સાબરમતી રેલવે સ્ટેશન ખાતે આવી ચાણક્યપુરી વિસ્તારમાં શાક માર્કેટમાં નોટો વટાવવા જતી વખતે નકલી નોટો સાથે ઈસમોને ઝડપી લેવાયા હતા. વર્ષ બે હજાર પચીસથી રશિયાના વિઝા ફ્રી ટુરિસ્ટ એક્સચેન્જ પ્રોગ્રામમાં ભારતનો સમાવેશ થાય તેવી વાટાઘાટો. હાલ ઈરાન અને ચીન માટે રશિયાએ આ છૂટ આપેલી જ છે, તેમાં ભારતનો પણ સમાવેશ થાય તેવી શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.